નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધારી તાલુકાના ચલાલા ખાતે ગાયત્રી પરિવાર સંચાલિત હરિબા મહિલા કોલેજ ખાતે છવ્વીસમી જાન્યુઆરીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ચલાલા હરિબા મહિલા કોલેજ ખાતે છવ્વીસમી જાન્યુઆરીની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં અલગ અલગ લોક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્રિકેટ ટુર્નામેન્ટ, રાસ ગરબા સહિતના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં હરિબા મહિલા કોલેજના ટ્રસ્ટી તેમજ ભારત ભૂષણ મહેશભાઈ મહેતા, શીતલબેન રતિદાદા દ્વારા કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર પ્રતાપ વાળા, આરટીવી ન્યૂઝ, ધારી, અમરેલી.
જી દાદા.
બોલો ભારત માતા કી.
જય.
આજે છવ્વીસમી જાન્યુઆરી, છવ્વીસમી જાન્યુઆરીની શાનદાર ઉજવણી આજે હરિબા મહિલા કોલેજ ખાતે કરવામાં આવી છે, જેમાં આજ સંસ્થાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની ભેસાણીયા જાનકીબેન, કે જેઓએ આ જ શાળામાં અભ્યાસ કરી અને ઉચ્ચ અભ્યાસ કરીને પાછા આ જ કોલેજમાં, હરિબા મહિલા કોલેજમાં પ્રોફેસર તરીકેની પદવી પ્રાપ્ત કરી અને આજે જ્યારે દીકરીઓને ખૂબ સુંદર રીતે બીસીએ ભણાવે છે, તો એવી હરિબા મહિલા કોલેજમાં આજે સુંદર મજાનું છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણીનો ખૂબ શાનદાર કાર્યક્રમ કરવામાં આવ્યો. અને ત્યારબાદ હવે આ સંસ્થા દ્વારા હમણાં જ તાજેતરમાં બાવીસ તારીખે આપણા અયોધ્યામાં શ્રી રામચંદ્રજી ભગવાન જ્યારે બિરાજમાન થયા છે, ત્યારે એ ટીમનું નામ શ્રી રામ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસનું આયોજન કરી અને આજે જુદી જુદી ટીમો, દીકરીઓની અને બાળકોની, એ ટીમો આજે ક્રિકેટ રમશે અને એ ક્રિકેટના અંતે જે વિજેતા ટીમ થશે એને હરિબા મહિલા કોલેજ અને ગાયત્રી સંસ્કાર વિદ્યાલય અને યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંસ્થા દ્વારા સુંદર મજાના શિલ્ડ, મોમેન્ટો અને એમને ગિફ્ટ આપી અને એમનું સન્માન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત આજે સંસ્થાના વડા એવા પૂજ્ય રતિદાદા, મંજુબા તેમજ આ કોલેજના બધા પ્રોફેસરશ્રીઓ, શાળાના કોલેજના આચાર્યશ્રી તેમજ સર્વે વાલીગણ અને વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા અને ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો.
જી બેન.
મારું નામ ભેસાણીયા જાનકી છે. હું આ સ્કૂલની ભૂતપૂર્વ વિદ્યાર્થીની છું. આજે હરિબા કોલેજમાં છવ્વીસમી જાન્યુઆરીની ખૂબ શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. એમાં મારા હાથે જ આજે ધ્વજ કાર્યક્રમ છે એનું આયોજન કરવામાં આવેલું હતું. મને એ વાતનો ખૂબ ગર્વ છે કે મને મારી જ સંસ્થામાં ધ્વજ ફરકાવવાનો મોકો મળ્યો. આજે હું ખૂબ જ ખુશ છું.
બેન, આજે કાર્યક્રમ કયા કયા પ્રકારના હતા, શું કહેશો?
આજે અમે ક્રિકેટ પ્લેઇંગનું આયોજન કરેલું છે કે અમારી સંસ્થાની દીકરીઓ છે એ ક્રિકેટ પ્લે કરશે.
ઓકે.